ઈ આવજો રણની મોદાળ નો બોલાવે રૂપાવી રહ્યા રે.
એ ખોવાણી સકાવલી ગાયે રત્ના વીરા, ખોવાણી રકાવલી ગાય રે.
એ ગોતન તો ગોતન તો આવે રૂપાવી, ગોતન તો ગોતન તો આવે રે.
એ સડો સિયામનાની ડાળે રત્ના વીરા, સડો સિયામનાની ડાળે રે.
એ જાળવજે અંબાની ડાળે રૂપાવી, જાળવજે અંબાની ડાળે રે.
હાલો હાલો. એ ભાંગી સયામની ડાળે રત્ના વીરા, ભાંગી સયામની ડાળ રે.
એ ઠીંગ તો રે ઠીંગ તો આવે રૂપાવી, ઠીંગ તો રે ઠીંગ તો આવે રે.
એ ઠીંગ તો રે ઠીંગ તો આવે રૂપ વીરો, ઠીંગ તો રે ઠીંગ તો આવે રે. લે ભાઈ, અત્યારે મારું શું કામ પડ્યું?
એટલે આ શું પગે કરીને આવ્યો છો?
એટલે ભાઈ નામ પગ ભાંગી ગયો.
કામ વળે શું છે?
લે ભાઈ, આપણે ઓલી ગવલી ગા ખોવાણી હતી, તેવું ભાઈ ધ્યાન કરવા અમે ડાળે સીડ્યો.
હા, એટલે આ ભાઈ તું ઓલા ભાઈ કમભાઈ જોડે હેઠો નહીં બે હતો હો.
એટલે ભાઈ કાંઈ હેઠો
હા,
આ તો ભાઈ.
પણ કામ કર તો થાય ભાઈ.
એટલે ભાઈ મટાડ તો હું કામ કરું જ તે ભાઈ, આ ધીમું બહુ બોલે છો.
તે હેઠો બે લે.
એટલે ભાઈ પીડા બહુ જ ભાઈ નામ
પીડા તો લાગે છે, મને એવું લાગે ભાઈ તને પીડા છે.
તો એ કહું ભાઈ.
હા, હેઠો બે તો ભાઈ,
હા, તે આમ હેઠું બેહવું છે
નકર તો મટે નહીં. આ નો મટે ના
નહીં મટે તો હાલ ભાઈ હેઠો બેહું, કિનપા બેહું, કઈ દિશા જાણસ તું?
ભાઈ, ગમીને બે નહીં હેઠો.
તો ભાઈ આ બેહો હેઠો. એટલે આ ભાઈ ના પીડા બહુ છે.
પીડા મારી ભારે લાગે તને. એટલે કયો પગ છે?
એટલે ભાઈ તને નથી ખબર
એટલે મને ક્યાં ખબર હોય તને કયો પગ ડાબો છે એમ.
કે તારે ડાબો નોખો છે?
એટલે મારે તારે નોખા જ હોય ને પગ.
એ ભાઈ એને કરી.
હા, ડાબો તારો કયો કહેવાય પણ?
લે ભાઈ પીડા મને છે ને તો.
હા, પીડા થતી હોય કે ને ભાઈ, ડાબો કે જમણો?
લે ભાઈ ડાબો જ તે.
એટલે કયો પગ? એટલે આવડો.
એટલે હા આ હે ભાઈ ના માલ આડી ગયો.
હા, આડે જ જાય ને હવે.
અને ભાઈ તું કારીગર તો તું ભાઈ.
હા, પીડા મટે એટલે પગાડ્યો ભાઈ, માલ આડે ગયો હોય ને.
કામ હોય ભાઈ, જલ્દી કે લે.
એટલે ભાઈ તું ગગાને તેડે ને આજ
બોલે ભાઈ, હું ગગાનું કામ
એના ભાઈ માલમાં મૂકવું હશે.
ભાઈ નામ
હા,
માલમાં નો જાય.
બોલાય તો ખરો.
હાલો હાલો, ફેર પડ્યો હો ભાઈ, બદલાયું એટલે હો, કાંઈ બાકી તમારો કાંઈ ફેર નથી પડ્યો. એવું છે ભાઈ. આજે કાકા રહે બોલાવે ગગલા આવજે રે, એ આવજે રેતી નારણમાં, કાકા ના બોલાવે ગગલા આવજે રે. આજે કાકા ના બોલાવે ગગલા આવજે રે, એ આવજે આપણા વાડે, કાકાના બોલાવે ગગલા આવજે રે.
આજ કાકા ના બોલાવે ગગલો આવ્યો રે. એ અમારા સુરે પડી લગામ, કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. તો કાકા બોલાયો મને?
એટલે તું મોડો કેમ આવ્યો?
માવો બનાવો.
માવો બનાવતો એટલે લાયો કેમ નામ?
હા, એ તો થોડોક જ રહ્યો તો પછી બીજો ભાઈ પણ ના દઈ દીધો.
ભાઈ બંને દઈ દીધો. તે તારે ઘાસ સારવાનું ગગા?
કેદી
બસ આજ જ તી
આજ નો જા.
હા,
આજ તો મારા ભાઈબંધ બધા મારી વાટ જોઈને ઊભા છે. ભાદરવીનો મેળો છે ને હું ભાદરવીના મેળે જવાનો.
ભાદરવીને મેળે.
ભાદરવીના મેળે
એટલે ભાઈ ન્યા શું હોય?
ત્યાં તો રમકડા હોય, ઘોડા હોય, ગુલ્ફી હોય, આઈસ્ક્રીમ હોય, બધુંય હોય,
અને તું એ આઈસ્ક્રીમ ને ગુલ્ફી ખાસ.
બધુંય ખાવ.
એટલે ભાઈ આને કોક સમજાવો ને હવે, આ ગુલ્ફી ખાય એવડો છે.
આ શેનો ઘા સારવા જાય?
મારે મોકલવો છે ને માલમાં અને ગુલ્ફીની વાત કરે.
ગુલ્ફી તો કાકા ખાવાની જ છે.
એટલે પણ ગગા તારે ઘા સારવા જવાનું.
ઘા સારવા કાકા આમ જો આમ લાઈન છે, મારા ભાઈબંધો બધા ઊભા.
ક્યાં ઊભા?
ઓ એટલે હાલો
બોલાય જાય. આને નેઠે અપાય ને કા મારા ધોક આવા જોઈએ છે કદાચ.
એલા રાખો રાખો.
આ વાંદરા નેઠે અપાડ કે.
એ કળશો કેમ ઢોળ્યો?
આ વાંદરા તે રાખ્યા ક્યાં આડી લીધી?
આ બધા કાકા વિદેશથી મંગાવ્યા.
નેઠે પાડ્યા ને નેઠે પાડ.
એ કાંઈ નો ઘટે.
તે ગગા તું ઘા સારવા જા, તારા ભાઈ બંધને જોઈ લીધા.
ઘા સારવા કાકા નો જા.
અરે પણ કેમ નહીં જા?
અરે કાકા મારી ઢગ તેડવાની બાકી છે. ગામમાં શેરીએ જ્યાં નીકળો ત્યાં કહે છે કે ગગો વાંઢો છે.
અરે તારી ભલી થાય તારી. એટલે
કાકા મારી ઢગ પેલા તેડો તો જાઓ.
ઢગ?
હા.
એટલે ભાઈ આને કોઈ સમજાવો, અત્યારે ઢગ ન હોય.
તો અત્યારે ઘા સારવાની નો હોય, ભૂખી બાંધી રહે.
તો એમ કરીને તું ઘા સારવા જાય, મેં ઢગ ચડીએ.
શું કરું? અને જાશો તમે?
જાવી પાકું.
હું તો ઓલા માથે ચડીને ઊભો રહીને જોઈશ.
હા જો જો સોરા માથે ગયો જા.
જાશો ને?
હા હા જાવી.
હે ગાવલડી સારવા હાલો ગગો તો ગાવલડી સારવા હાલો રે.
એ આણા રે તેડવા.
અલા રે ગા ભાઈ આણા રે તેડવા અલા રે.
અરે પ્રધાન.
બોલો મહારાજા.
આપણે જતા નગર સભામાં તો રાયકા ભાઈઓ એમના ગીગલા નાવડા આણા તેડા હતા, આપને દેખીને કેમ પાછા વળ્યા તો એને પાછા બોલાવો.
બહુ સારું.
આજ પર તન બોલાવે રગબે આવજો રે. એ આવજો રાજાને દરબાર. આજ પર તન બોલાવે રગબે આવજો રે.
આજે પર તન બોલાવે રાયકા આવી રે.
અરે પ્રધાનભાઈ, તારે મારા શું કામ કર્યા?
અરે મહારાજા, રાયકા ભાઈ આવી ગયા.
અરે પ્રધાન, રાયકાઓને કહી દો કે મારા મહારાજા જતા, રાયકાને કહી દો કે તમે તમારા ગીગલા નાવડા આણા તેડા હતા, આપના મહારાજા દેખીને કેમ પાછા વળ્યા?
અરે રાયકા ભાઈ, અમારા મહારાજાને દેખીને તમે પાછા કેમ વળી ગયા?
એ લાંબી લાકડ ઘેરે ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડ ઘેરે ભૂલ્યા રે.
એ લાંબી લકડે તમાર સાથે રગાભાઈ, લાંબી લકડે તમાર સાથે રે.
એ આણાની મેઘ ઘેરે ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની મેઘ ઘેરે ભૂલ્યા રે.
એ આણાની બેક તમાર માથે રગાભાઈ, આણાની બેક તમાર માથે રે.
એ તમે કેવરાવો અમે કેવી પ્રધાન ભાઈ, તમે કેવરાવો અમે કેવી રે.
અરે મહારાજા, અરે ગાણાને બેગ ભૂલી ગયા કે છે ને ઘડેક બધું ને લાકડે ભૂલી ગયા ને એવું બધું જૂઠું બોલે છે કે હાસુ બોલતા નથી.
અરે પ્રધાન, રાયકાઓને કહી દો કે સત્ય બોલશો તો 2.25 લાખ ઇનામ મળશે અને શંકર જેલ પડશે.
અરે રાયકા ભાઈ, હાસુ બોલશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, નકર સંકટ જેલ પડશે. મારા મહારાજા એમ કહે છે.
એટલે ભાઈ, આને હાચું કહી દેવી, કહી દઉં ભાઈ, ખારા નહીં થાય ને આવડા. અરે પ્રધાનભાઈ.
બોલો રાયકા ભાઈ.
હાચું કહેશું તો મહારાજાને દુઃખ નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકા ભાઈ એમ કે છે કે હાસુ બોલશે તો દુઃખ નહીં લાગે ને તમારા મહારાજાને?
અરે જરાય દુઃખ નહીં લાગે.
અરે પ્રધાનભાઈ, અમે અમારા દીકરાની વહુનું આણું તેડવા જતા મહારાજા પેટના વાંજ્યા હામા મેળા અપશકન થાય એટલા માટે અમે પાછા આવ્યા.
બોલો. અરે રાયકાભાઈ, રાયકાભાઈ એમના દીકરાને વહુનો આણું તેડવા જતા એને અપશુકન થયા એટલે પાછા વળી ગયા છે.
અરે પ્રધાન, રાયકાઓને કહી દેવો કે મારા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંઝા ગણાય?
આજે બેનડીયું પરણાવે જાય ને સાસરે રે. એ રાત ગાદી ભવે એવો ન કોઈ દીકરીયું પરણાવે જાય ને સાસરે રે.
અરે પ્રધાન, રાયકાની વાત કેવી સત્ય છે તો રાજ તરફથી 2.25 લાખ ઇનામ આપીને વિદાય આપો. કાલનો સૂરજ ઉગે તે આણા ચડવા જાજો.
અરે રાયકાભાઈ, અમારા મહારાજા તમને 1.25 રૂપિયા ઇનામ આપે છે.
અરે પ્રધાનભાઈ, 1.25 રૂપિયા કઈ થતું નથી.
અરે મહારાજા 1.25 રૂપિયા 1.25 લાખ કે અમને ક્યાંય થતું નહીં એમ કે છે.
અરે રાયકાભાઈ, જાઓ, તમે રાજ તરફથી 2.25 લાખ ઇનામ આપું છું. કાલનો સૂરજ ઉગે ને આણા ચડવા જાજો સારા સુગન જોઈને.
કહું છું, અમારા મહારાજા તમને 2.25 રૂપિયા ઇનામ આપે છે.
2 રૂપિયા કઈ આવે જ નહીં.
અલ્યા તમે આવા નવા છો.
હાલ ભાઈ, મહારાજા પાસે ડાયરેક્ટ જાય, આ પ્રધાન હારે નહીં પડે. અરે મહારાજા, લાવો ઇનામ.
અત્યારે ભરા એવું રહ્યું ને.
જાઓ, તમે રાજ તરફથી 2.25 લાખ ઇનામ આપું છું. કાલનો સૂરજ ઉગે ને આણા ચડવા જાજો.
આ રાજમાંથી હાલ્યું જ આવે છે પહેલાથી.
હાલ ભાઈ, ઇનામ તો હોય.
હમણાં પ્રધાનભાઈ નું કરી નાખે હરખું. તમને.
અરે પ્રધાન, આટલું હાલતા આપણે આટલું જાણવા મળ્યું તો પ્રધાન, આવો મેણા કદાપી સહન ન થાય.
બોલો મહારાજ.
આપ સુખી તો આપણી પ્રજા સુખી, આપ દુખી તો આપણી પ્રજા દુખી. માટે મારે શિવના શરણે જઈ પ્રભુજીને હાથ ફેરવી પુત્રીને હાથ ફેરવી. તો રાજમાંથી સતીને બોલાવો.
બહુ સારું. આજે પ્રધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજાને દરબાર. આજ પ્રધાન
બોલાવે રાજ માતા આવજો રે.
આજ પર તાના બોલાવે હે માતો સરિયા હરી રે. અને આયા વીર રાજાને દરબાર, આયા રાજાને દરબાર, પર તાના બોલાવે હે માતુ સરિયા હરી રે. અરે વીરા પ્રધાન, બોલાવવાનું કારણ શું?
અરે મહારાજા, રાજમાતા આવી જા.
એ આજ સતી રે આવીને રાયને નમનું કરે, અને વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર. રાણી રે આવીને રાજને શરણે નમે. આજ રાણી ને જોઈને રાજન મારા યવહળું ફરે. આવા તમને કોઈને કીધા મરવા વેહણ, આવા તમને કોઈને કીધા માથા વેણ. રાણી ને જોઈને રાજન મારા યવહળું ફરે. કહો રાજન તમારા દિલડાની વાત, કરો રાજન તમારા રુદિયાની વાત. રાણી ને જોઈને રાજન મારા યવહળું ફરે. આજ રાણી રે જોઈને રાજન મારા યવહળું ફરે. એ આવા નવ રે બોલો તો રાજન મારો જીવ હળો મોજાય.
એ દૂરે દૂરે જાશે રાજન મારા પ્રાણ, દૂરે દૂરે જાશે રાજન મારા પ્રાણ. નવ રે બોલો તો રાજન મારો જીવ હળો મુંજાય. એ આજ મુખ નાય બોલા રાજન મારા સીધન લીધા. એ કહો તમારા દિલડાની વાત, કહો તમારા રુદિયાની વાત, મુખ નાય બોલા રાજન મારા સીધન લીધા. અરે કહો મારા નાથ, આજ મુખ ના ઉદાસ કેમ બોલો?
અરે સતી, હું કહું ને તમે સાંભળો.
હા મારા નાથ.
આજે વાવણ એ દાતા રે ખેડૂતો પાસા રે ફર્યા,
આજ વાવણીએ જતા રે ખેડૂત પાછા રે ફર્યા.
સામા મળ્યા સુકન લે નહીં મારા કોઈ, સામા રે મળ્યા ને ખેડૂત પાસા રે ફર્યા. આજ રાણા તેડવા જતા રે બરી પાસા રે ફર્યા,
અરે હા મારા નાથ.
સામા મળ્યા સુકન લે નહીં મારા કોઈ, સામા રે મળ્યા ને ગેરાઈ કા પાસા રે ફર્યા. અરે સતી, વાવણીએ જતા ખેડૂત ભાઈ પાછા વળ્યા.
હાલો, એક હથિયાર વાળા જેને રમાડ્યા હોય એ બે ખુરશી મૂકી જાય અહીંયા.
વાવણીએ જતા ખેડૂત આપને જોઈને પાછા ફર્યા. આણા ચડવા જતા રબારી આપણે જોઈને પાછા ફર્યા. તો સતી, આવો મેણા કદાપી સહન ન થાય. આપ સુખી તો આપણી પ્રજા સુખી, આપ દુખી તો આપણી પ્રજા દુખી. માટે મારે શિવના શરણે જઈ પ્રભુજીની વરદાન મેળવું, પુત્રીને આશ પામું, તો મને વન જવાની રજા આપો.
અરે હા મારા નાથ, હું કહું તે તમે સાંભળો. હે આજ લાસા રે લક્ષ્મી રે બને આપણે દીકરીઓ. સગુણા કેરો મારે હાર સગુણા હૈયા કેરો મારે હાર લાસા રે લક્ષ્મી રે બન્યા માર દીકરીઓ. આવી ત્રણ ત્રણ દીકરીઓ રાજન આપણે આંગણીએ રમે. કેવી રીતે વાંજીયો અવતાર, કેવી રીતે વાંજીયો અવતાર, ત્રણ ત્રણ દીકરીઓ રાજન આપણે આંગણીએ રમે. અરે મારા ત્રણ ત્રણ દીકરીઓ હતી તો કેવી રીતે વંશ કહેવાય?
અરે સતી, દીકરી તો એક પંખીનો માળો છે, આંખ્યું આવે ને ઉડી જશે. લૂલો લંગડો કે બાડો બોબડો એકાદ પુત્ર હોત તો આપણે રાજ ચલાવે, રાજ ચલાવે.
અરે મારા સગુણાના લગ્ન કરી આપ રાજીથી વનમાં જાઓ.
અરે પ્રધાન, રાજમાંથી ભૂદેવને બોલાવો.
બહુ સારું. હાજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજાને દરબાર. આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજ પર તાનું બોલાવાય ગોરદે આવ્યા રે. અને આવ્યા રોજને દરબાર. આજ પર તાનું બોલાવાય ગોરદે આવ્યા રે.
આજ ગોર દેવાય આવી નહીં રાઈની શરણે નમે. અને વંદન કરું વારંવાર. આજ ગોર દેવાય આવી નહીં રાઈની શરણે નમે. અરે પ્રધાન, ક્યાં થાવ? મહારાજાની જ્યાં થાવ.
અરે પધારો ગુરુદેવ, પધારો.
અને મહારાજ, આપને બોલાવવાનું કારણ શું?
અરે આપને બોલાવવાનું કારણ કે બેની સગુણાનું તપોના શ્રીફળ લઈને તમારે જવાનું છે.
જવી મહારાજની આજ્ઞા.
અરે ગુરુદેવ, જાતા જાતા પણ એટલું સાંભળતા જાઓ, દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જતા. પિંગલગઢના રાજા પડિયાર સાથે મારે વીર શિશુની વ્યાર ચાલી જાય છે.
અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ શું?
અરે પિંગલગઢ જવાનું ન જવાનું કારણ એ કે પિંગલગઢના રાજા પડિયાર સાથે મારે 20-20 વર્ષથી વ્યાર ચાલી જાય છે, તો અહીંયા ન જતા, ગમે ને શીખાઈને આવજો.
જવી મહારાજની આજ્ઞા. આજ હર કને હું મંગાઈ ગોર દે સાલિયા રે. અને સાલિયા દેશ ને વિદેશ. આજ હર કને હું મંગાઈ ગોર દે સાલિયા રે.
આજ રાજા ને પ્રધાન બને ચાલિયા રે આજ.